તમારા ગામમાં રામોદમાં રામોદમાં રામોદ માં સમજ્યા મારે થોડીક તમારી સલાહ લેવી મેં આજથી તમને ફોન કર્યો હતો પણ પછી મારે ફોન લાગતો નતો ને પછી મેં કઈ એમ ધ્યાન દીધું નઈ સમજ્યા હા તો અમે આમાં એવું જ છું કે મારા છોકરાને તકલીફ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર વિદ્રમ અન સુખવી રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે જેની અંદર મિત્રો તેમનગરમાં તકલીફ છે તેનો દીકરો જે છે મોટામાં લાર પર છે અને કેવું છે કે પંડમાં સુરાપુરા દાદા આવે છે જે રામોદના સુરાપુરા આવે છે

પણ પછી મારે ફોન લાગતો નતો ને પછી મેં દીધું સમજા તો હવે આમાં એવું શું છે મારા છોકરા ને તકલીફ છે સમજ્યા એટલે મેં આમ જુઓ કે અત્યારે વીસ વર્ષ કેમ સમજુ હોય ને એમાં હું ધીરે વાર સડી ગયેલો છું

હું ભૂરો તો ભૂરો પણ આવે ને એટલે મોઢા માંથી લાળું પડે ને લોઢું લે અને હાથ પગ માં જીવ નોરે ને એમને કઈક બોલો કોણ છો તો કે હું ભૂરો તો ભૂરો તો કે ભૂરો ભૂરો કોણ તો કે હું ખરા દાદા છું અમારે કુટુંબ ના અમારે કાકા થાય સમજ્યા તો કે હું જોઈ હતી તો કઈ પેલા જ નામ ન જતા લગભગ દસ વર્ષના મેં ચાર પાંચ હવન કરાવ્યા એક હવન પંચાયત દિવસ નો કરાવ્યો એક રામો કરાવ્યો અને બે મારે ધીરે એક કરાવી કાંઠે કરાવ્યો હવે આમાં કઈ પકડાતું નથી નાળો ઓછા ખાધા કરે મોઢામાં લાળું કરે માથું સારું થઈ જાય આપડે દવાખાને ગગા મેં દવાખાના જ બહુ કર્યા દવાખાને જાય

અમારા ખાનજી છે છીમા બાપા છે હવે અમે ભાઈ રાખોલિયા ની રાખોલિયા છે કચી છે તો અમારું કુટુંબ બધું એને માને છે બરોબર એ કીધું પણ આપણે આજથી બસો પાંચસો સાતસો વર્ષ પહેલા હોય એ આપણા છોકરા થોડા નડે કે છીમા બાપા નડે હવે આ છોકરાના પેનમાં આવે એ કે રામોદાવ એક કિલો ઘી ગાય નું અને એક કિલો સિંદોર રામા બાપા ને ખાંભી સડાવી આવ્યો અમારા છોકરા ત્રણ વખત ગાડી ભાડે કરી કરી અને રામો ડાયવા અને કિલો સિંદોર અને કિલો ઘી સડાઈ જાય માં આવે આવે ત્યાં પડી જાય અમારા છોકરા ને જે પંચ માં આવે ને અમારા છોકરા હા મારા છોકરા ને એ ખાંભી પાસે પડી જાય બરોબર નથી ઉભો થઈ જાય પછી સુરત આવી જાય ને સુરત સુરત ઇ ના દી ત્યાર પછી આપડે સારંગપુર કેવાય ને સારંગપુર એને આજે રાત મેનત કરી અને ફોન કીધું કે કોણ છો તો કે હું ભૂરો હતો તો કે ભૂરો એક નથી બોલ કોણ છો બીજું મોઢામાંથી લાડુ પડે ને આમ લોડું લે એ તો વિડીયો નથી મારા છોકરા ને છોકરા પાસે નકર બતાવે તો લાડુ પડે એટલે કે ભઈ કોણ સમજી ગયું કે કે ગિરનાર નો બાવો હતો કે અઘોરી બાવો અઘોરી બાવો હતો કે અઘોરી બાવો અને અમારે ભૂરા બાપા કે ને ભૂરો હતો ઈ ઈ ધુવા હતા અને બહુ મેલી વિદ્યા વાળા હતા બહુ એટલે બહુ એની વાત ન પૂછતી એવી મેલી વિદ્યા છે હવે જે ઉલટ સીમા બાપા કરીને છે ને રમેશ શેખરા છે ને એના અહિયાં ખૂણા માથે ખાંધી છે અને એ ખાંધી ખાંધી કઈક રમેશ ભાઈ કાકા બાપા ની છોકરા એ પાડી નાખી છે એટલે એ ખાંધી ભાંગી ગઈ હે એટલે એ ખાંધી ભાંગી ગઈ એટલે એ શેખરા છોકરાને લઈ લીધો થોડોક ઉપર લઈ લીધો એટલે પછી ખાંધી હરકી કરી દીધી એમ બોલ્યા

તમારા વિચારો ધારા ધારણ માં હાલુ છું પચીસ ટકા હું દાદુ તો મારે ઉતરવું જ છે એમાં પણ તમારી વિચારધારા માથે હું થોડોક હાલુ ને મારા ગુરુ છે ને આપણે બાર પટોળી ઉત્તમ દાસ બાપુ કરી છે અને એના વિચારધારા તમારા વિચારધારા બે ના એક છે એટલે હું થોડોક એમાં હાલુ છું ને આ માનતો નથી હવે આ છોકરો એમ છોકરા ને પણ આવે ને ભાઈ આવ્યા ને એ પૂછવું છે આ શું છે

છોકરા ને પૂછી કંજે આ બધી તમારું લાંબુ લાંબુ લેક્ચર બધું સાંભળી આજે દેવગતિ માં તમે જે સુથાણા છો પીછાણા છો એ વાત તમારી જાહેર કરવા માંગો છો ખાલી વાત જ કરવાની છે ખાલી વાતો કરવાથી કોઈ મતલબ નથી ઈ વાત તમારી બરોબર છે છોકરા ને પૂછીને કહું હું કરવી આ જે જગત જનતા અદાલત છે એમાં તમે રજૂ કરવા માંગો છો મારા મારી વાત સાંભળો આઠ દિવસ ક્યાં જે ભાઈ તમારા જેવા આવ્યા છે ને એને સાઇચ રસ્તો બતાવ્યો છે આઠ દિવસ કે સારું છે મારા ભાઈ કેટલા દિવસ ક્યાં આઠ દિવસ કે સારું છે નકર કોઈ દિવસ દૂરે ખાવા તાને ન દેતા આજે એટલો ટાઈમે હાથ વરે છે અમારો ભુવો મરી ગયો ને તે દિનુ આ હારી વસ્તુ ઘડી ગયું છે

અને આ કરાવ્યા બધા કરાવે બોલું કરે પણ હું આમ બારો હું રામોદાઈ હું બારો બાર હતો કારણ કે હું એમાં નથી આમ આપણે પૈસા ભાગમાં આવે પાંચ પાંચ હજાર રીતે આય જગ્યા રહી પણ મને કે તને કેમ લાગ્યું મેં તમે કરો એ મંજુર એ કે તારા છોકરા ને કાંઈ ફેર મેં કીધું મારા છોકરા ને આ હવન કિર્યા તોય ફેર નથી મેં પાંચ હવન કિર્યા તો તોય ફેર નથી ભાઈ હા

પાંત્રીસ જણાન કરી દાતા એટલે હું છે ને માનતો નથી આખું માને છે એટલે મને કે તું માનતો નથી ને એટલે આ થાય છે બધું એવું છે એટલે સલાહ લેવાની હું કીધું હા એ હાલો હું તમને નિરાશા બધું જાણીને છોકરા હું કે છે હું નહીં પછી કરે છો

આ તે વાત સાચી હું છે ને ખુદ હરું ભરું આવવાનું હતો અને રામોદ તમને ખુદ મળવાનો હતો અને રામોદ ઓલા આમ રમેશ દસડા